નમસ્કાર મિત્રો, હાલ એક સમગ્ર દેશમાં વિરોધ ચાલી રહ્યો છે. દેશના ગૃહમંત્રી અમિત શાહ જે એક નિવેદન આપ્યું હતું અને એ નિવેદન વિશે સમગ્ર પાર્ટીઓ એક આક્રમક મૂડમાં છે. જેવી રીતે હાલ મુન્દ્રામાં કોંગ્રેસ અને કોંગ્રેસના તમામ આગેવાનો અને સમગ્ર મુન્દ્રા તાલુકાને કોંગ્રેસ ટીમ હાલ મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપવા આવી છે, ત્યારે મારી સાથે મુન્દ્રા શહેર કોંગ્રેસના પ્રમુખ છે, એમની સાથે વાત કરશું. સાહેબ, શું બાબતે આવેદનપત્ર આપવા આજે અહીં આવ્યા છો?
આજરોજ શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસ સાથે રાખીને જે અમિત શાહે વાણી વિલાસ કર્યો છે સંસદની અંદર કે આંબેડકર, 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 અને જેની એની માનસિકતા છતી કરી છે, જે વર્ષો જૂની એમની માનસિકતા છે આરએસએસ સાથેની, એ અમારા ચોક્કસ કોંગ્રેસ પક્ષ સાથે સંકળાયેલા તેમજ આ દેશને જે આંબેડકરે સંવિધાનરૂપી શસ્ત્ર પણ આપ્યું છે અને સાથે સાથે ગરીબોને વંચિતો માટે જેણે વર્ષો સુધી પોતાનું આજીવન અને જીવન સંઘર્ષ કર્યો, એના વિરોધમાં વાણીવિલાસ કરી અને જે ન કરવાનું કામ કર્યું છે એને સખત શબ્દોમાં કોંગ્રેસ પાર્ટી અમે વખોડીએ છીએ.
ત્યારબાદ મુન્દ્રા તાલુકા કોંગ્રેસના પ્રમુખ વિરમભાઈ, ખાસ કરીને જ્યારે વિરમભાઈ આવો વિરોધ પ્રદર્શન થતું સમગ્ર દેશમાં, દેશની સંસદ બહાર પણ રાહુલ ગાંધીજી પણ વિરોધ કરી રહ્યા છે, તમામ પાર્ટીઓ એકત્રિત થઈ છે, તો શું લાગે છે આ વિરોધનો ફાયદો કેટલો?
આ વિરોધ કોઈ ફાયદા માટે નથી. વિરોધ દેશની જનતાને એક મેસેજ આપવા પૂરતો છે અને જે બાબા સાહેબે આપણને એમનું આખું જીવન સમર્પિત કરી અને સંવિધાન આપ્યું, જે હકો આપ્યા છે, એ હકો પર જ્યારે ખ્યાલ આવે કે એમણે આપણા માટે શું કર્યું છે, એવા વ્યક્તિનું જ્યારે અપમાન થાય એ અપમાન સહન નથી થતું. બાકી એવો કોઈ ઈરાદો નથી કે આનો કોઈ ફાયદો લેવાનો છે. એવો જે અપમાન થયું છે એ અપમાન આખા દેશની જનતાને ખ્યાલ આવે કે આ લોકોની સોચ શું છે. આ લોકો <clears throat> દેખાવ પૂરતું તો આંબેડકર જયંતિના દિવસે બહાર નીકળીને એ પણ કરે છે, પરંતુ એ લોકોના મનની અંદર કે એ લોકોનું કોઈ પણ જે એજન્ડા છે એની અંદર બાબા સાહેબને એ લોકો ક્યારેય જગ્યા નથી આપી અને આપવાના પણ નથી. તો એ મેસેજ બહારે પહોંચાડવા માટે અને તેમાં ખાસ કરીને જે વ્યક્તિ અત્યાર સુધી ભારતની અંદર આટલો કોઈ હોશિયાર વ્યક્તિ નથી થયો, એવા વ્યક્તિનું જ્યારે સંસદની અંદર ગૃહમંત્રી અપમાન કરતા હોય તો એ અપમાન ક્યારેય કોંગ્રેસ પક્ષ સહન નહીં કરે અને એ સહન નથી થતું, એના કારણે અમે લોકો બહાર આવ્યા છે.
ખાસ કરીને બાબા સાહેબ આંબેડકરનું એક મહાન જે આપને સંવિધાન આપ્યું છે, વિશ્વ જેને સલામ કરતું હોય અને આવા વ્યક્તિ વિશે જ્યારે દેશની સંસદમાં જ્યારે બોલાતું હોય સાહેબ, તો એક દુઃખ એ થાય છે કે આપણી તમામ વિશ્વ પણ આપણી નોંધ લેતું હશે અને આપણે વિશ્વની મહાસત્તા બનવા જઈ રહ્યા છીએ, ત્યારે શું આવી રીતે નેતાઓ ભાષણ આપતા રહેશે અને આપણે સાંભળતા રહેશું?
સાહેબ, કોઈ નેતા ભાષણ આપતા રહીને સાંભળતા રહેવાનું તમારી જે વાત છે, કોઈ નાના ગજાનો વ્યક્તિ બોલ્યો હોય ને એવી તુચ્છ ભાષામાં જે આપણા ગૃહમંત્રી, દેશના ગૃહ, જે અત્યારે કાયદાનું જે વાંચન કરતા હોય, જે કાયદાને અમલીકરણ કરાવવાવાળા વ્યક્તિ બારામાં, સંવિધાન બનાવવાવાળા વ્યક્તિ બારામાં ને કોઈ એક દેશ પૂરતા નહીં પણ વિશ્વ વિભૂતિ એવા બાબા સાહેબ વિશે જે તોછડું વર્તન અને અહંકારી ભાષામાં છે, ખરેખર તો એમના મોઢે એમનું એ નામ લેવાય તૈયાર નથી, પણ અપમાનજનક રીતે એમણે નામ લઈ ને બાબા સાહેબનું જે આ અશોભનીય વર્તન બાબા સાહેબ વિરુદ્ધ કર્યું છે ગૃહમંત્રી, એને અમે સખત શબ્દોમાં વખોડીએ.
ઇમરાનભાઈ, ખાસ કરીને દેશના ગૃહમંત્રી જ્યારે સંસદમાં જ્યારે આમ બોલ્યા હોય ત્યારે કોંગ્રેસ આક્રમક મૂડમાં છે, કોંગ્રેસ સાથે ઇન્ડિયા ગઠબંધન પણ આક્રમક મૂડમાં છે, પરંતુ જ્યારે આવા વારંવાર ટિપ્પણીઓ, ટીકા ટિપ્પણીઓ થતી હશે અને જ્યારે વિરોધ પ્રદર્શન થતા રહેશે તો ખરેખર આપણું દેશ ક્યાં જશે?
સૌપ્રથમ તો હું તમને અહીંયા કરેક્ટ કરીશ કે ખાલી કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધન નહીં, પણ આખો દેશ આક્રમક મૂડમાં છે. બાબા સાહેબ આંબેડકર આ દેશના 140 કરોડ લોકોના દિલમાં વસે છે. એમનું અપમાન એ દરેક ભારતીયનું અપમાન છે. અને જે સંસદમાં બેસી અને માનનીય ગૃહમંત્રીએ જે આ સ્ટેટમેન્ટ આપ્યું છે, એ સંસદમાં બેઠા છે એમના માટે પણ બાબા સાહેબે એમને હકો આપેલા છે. બાબા સાહેબના લખેલા સંવિધાને એમને હકો આપેલા છે. એટલે બાબા સાહેબના લખેલા સંવિધાન થકી તમે રાજ્યસભામાં પહોંચો છો, તમે લોકસભામાં પહોંચો છો, તમે ચૂંટણીઓ જીતો છો અને તમે એમનું અપમાન કરો. આ અપમાન દેશ અને જનતા સહન નહીં કરે. ઇન્ડિયા ગઠબંધન, કોંગ્રેસ, તમામ પાર્ટીઓ અને દેશનો આમ નાગરિક એ રોડ ઉપર છે. અને આવનારા સમયમાં જ્યારે લોકશાહીના પર્વ આવશે ત્યારે આના કેટલા પ્રત્યાઘાત પડે છે એ લોકોને ખબર પડશે. બીજું સૌથી મોટી શરમજનક વાત છે કે આના બદલે, માફી માંગવાના બદલે ભાજપના લોકો રોડ ઉપર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. એ શેનો વિરોધ પ્રદર્શન છે? કોંગ્રેસ પાર્ટી વિરોધ પ્રદર્શન છે કે બાબા સાહેબ વિરોધ વિરોધ પ્રદર્શન છે, એ મને ખબર નથી પડતી. એમને માફી માંગવી જોઈએ, સંસદમાં માફી માંગવી જોઈએ. અમે જાહેરમાં માફી એની સહન પણ નહીં કરીએ અને એક્સેપ્ટ પણ નહીં કરીએ. ગૃહમંત્રી તુરંત અને તુરંત અસરેથી સંસદમાં માફી માંગે, ભાજપની સરકાર એમને ત્વરિત અસરેથી બરતરફ કરે અને રાજીનામું આપે. ગૃહમંત્રીના પદ ઉપર લેવા માટે એવો માણસ લાયક નથી કે જે ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું સન્માન ન જાળવી શકે.
ખાસ કરીને ભરતભાઈ, બંને બાજુ જ્યારે બાબા સાહેબ આંબેડકરની જ્યારે જન્મ જયંતિ હોય ત્યારે આપ જોઈએ છીએ કે એમની પ્રતિમા પાસે લાઈનો લાગેલી હોય છે, દરેક પક્ષો આવે છે, તો વિચારધારા બાબા સાહેબને માનનારા એ પક્ષમાં પણ છે, તમારા પણ પક્ષમાં છે, તો પછી કેમ ફક્ત કોંગ્રેસ રોડ ઉપર?
આખો દેશ બાબા સાહેબના સંવિધાન ઉપર ચાલે છે. આખો દેશમાં બાબા સાહેબને માનનારો વર્ગ છે, પણ ભાજપમાં જે અમારા લોકો અનુસૂચિત જાતિ મોરચો છે એ ગુલામ તરીકે વર્તી રહ્યો છે. બાબા સાહેબનું અપમાન અમિત શાહે જાહેરમાં કર્યું છે, બરાબર. ભૂતકાળમાં ભાજપે શું શું કર્યું છે પહેલાં એ અમિત શાહને અને ભાજપના લોકોને જાણી લેવું જોઈએ. હિન્દુ કોડના બિલમાં કોણે બાબા સાહેબનો અને જવાહરલાલ નહેરુનો પુતળો સળગાવ્યો હતો. ઇતિહાસની એ લોકોને કોઈ ખબર નથી, ખાલી એને બોલવું છે. અને કોંગ્રેસ ઉપર એ લોકો ખોટા આક્ષેપ કર્યા હતા. બાકી કોંગ્રેસ ક્યારેય બાબા સાહેબનું અપમાન નથી કર્યું અને બાબા સાહેબને સંવિધાન લખવા માટે પણ ઠરાવ કોંગ્રેસે કર્યો હતો. આજે ક્યાં ગયું ભાજપનો અનુસૂચિત જાતિ મોરચો? આજે કાં અમિત સાહેબના સામે નથી આવ્યો? બાબા સાહેબના અપમાનના સામે શું કામ બહાર નથી આવ્યો મોરચો? હું જાણવા માંગુ છું એના પાસેથી.
ખૂબ સારી વાત કરીને જ્યારે 14 એપ્રિલે કે બાબા સાહેબનો જન્મ જયંતિ હોય ત્યારે લાંબી કતારો લાગતી હોય છે. અમે જ્યારે મીડિયા તરીકે જતા હોય છીએ તો તમામ લોકો અહીં આવતા હોય છે અને એમને ફૂલહાર કરતા હોય છે, પરંતુ હાલ કોંગ્રેસ સમગ્ર દેશમાં એક આક્રમક વિરોધમાં છે. ત્યારે હાલ મુન્દ્રામાં પણ સમગ્ર કોંગ્રેસ ટીમ જ્યારે રોડ ઉપર ઉતરી છે અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે કે દેશના ગૃહમંત્રી રાજીનામું આપે. હવે આવનાર સમય બતાવશે કે આ લડાઈ ક્યાં સુધી જશે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।